મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. લગ્નની ખરીદી કરવી હોય કે હોલસેલની ખરીદી કરવી હોય, જોરદાર એટલે જોરદાર ઘણી બધી વેરાયટીમાં નવો માલ આવી ગયો છે. તો ખાસ કરીને આજે આપણે સ્પેશિયલ બતાવવાના છે 200વાળી કુર્તી અને અજરકની સાડીઓ. અજરકની અંદર fresh sari, poster piece, pouch પેકિંગવાળી heavy heavy સાડીઓ, કમ્પ્લીટ કંપની ફ્રેશ સાડીઓનો આપણે સેલ કરવાના છે મસ્ત મજાની. જો આપણે અજરકની અંદર ફ્રેશ સાડીથી શરૂઆત કરીએ છીએ. ઘણું બધું એટલે ઘણું બધું નવું આવી ગયું છે, પણ આપણે આ પહેલાં ફ્રેશ સાડીને અજરકમાં બતાવી દઈએ. પોસ્ટર પીસ, પાઉચ પેકિંગવાળી હેવી હેવી સાડીઓ અને એની અંદર એ આપણે મળશે વાઇસ માલ. આ જુઓ તમે, 400 રૂપિયામાં એકદમ એટલે એકદમ પોચું કાપડ, પશ્મિનાનું હેવી અને અજરકની અંદર પ્યોર. મારી જવાબદારી ને મારી ગેરંટીથી ફ્રેશ માલ છે, નુકસાની ક્યાંય નહીં નીકળે. હોલસેલના કસ્ટમરને જોઈએ કે લગ્નની ખરીદી કરવી હોય તો ફૂલ ક્વોન્ટિટીમાં આઇટમ છે આપણી પાસે. બીટ કલર બધામાં આપણે ખોલી ખોલીને બતાવશું. આની અંદર બીજી પેટર્ન બતાવી દઈએ. આ પેટર્નની અંદર બહુ મસ્ત અજરકની અંદર પેટર્ન છે, પણ એક જ સાડી છે. હવે આપણે આ પેટર્ન બતાવી દઉં છું. આ જોઈ લો તમે, બહુ એટલે બહુ આની ફૂલ ડિમાન્ડ છે. અજરક મંગાવો પૂજાબેન, અજરક મંગાવો. આ અજરકની છે, જો પાલવ એકદમ મસ્ત છે, બ્લાઉઝ એકદમ સરસ છે આનું. અજરકની અંદર પ્યોર અને ફ્રેશ સાડી, બધી પોસ્ટર પીસ અને પાઉચ પેકિંગ, પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ, 400 રૂપિયામાં. સેકન્ડ સાડી દેતા હતા, આટલું સરસ કાપડ નહોતું તોય બાયું પડાપડી આપણા બહેનો હતા, ઓલું કે મારે જોઈએ અને ઓલું કે મારે જોઈએ. આપણે આપણી દેશી ભાષામાં વાત કરીએ તો એટલે બધા બહેનોને અમે પોતા નહોતા આ સાડી દેવામાં. એમાં ને એમાં હેવી કાપડ, બહુ એટલે બહુ મસ્ત નવું નીકળ્યું છે, એકદમ પોચું હેવી કપડું અને ફ્રેશ માલ આપણે 400 રૂપિયામાં દેવાના છે. અને એ પણ આપણી પાસે ફૂલ ક્વોન્ટિટીમાં આઈટમ છે એમાં. હવે એક આ પેટર્ન બતાવી દઈએ છે. જો મેં મર્જન્ટા કલર ખોલીને બતાવું છું. આની અંદર જો બહુ એટલે બહુ મસ્ત સાડી છે. આખું પીસ તમારી નજર સામે ખોલું તો તમને ખબર પડે કે સાડી કેવી છે. આઈડિયો આવી જાય આખો, જોઈ લો. પાલવ, બ્લાઉઝ અને સાડી જો આખી 400 રૂપિયામાં. બહુ એટલે બહુ મસ્ત સાડી છે, બધી ફ્રેશ સાડી. આની અંદર બે કલર છે આપણી પાસે, એક બાટલી કલર છે, બહુ એટલે બહુ મસ્ત કલર છે બધા આની અંદર એ આપણી પાસે. કાલ દૂરથી ઉતાર્યો તો ને બહુ મસ્ત લાગતો હતો.
આ જોવાના કલર છે બધાય. બે કલર બતાવ્યા, હજી એની અંદર મર્ચન્ટા કલર છે આપણી પાસે, આ બીટ કલર છે અજરકની અંદર જ, આ એક મરૂન કલર છે અને એક આ ઝેરી લીલો કલર છે. બધા એટલે બધા મસ્ત કલર છે. જેને જે જોઈએ ફટાફટ ઓર્ડર કરવા માંડજો, કારણ કે આ વસ્તુ જેવી સરસની છે તો બહુ એટલે બહુ ઝડપથી વેચાઈ જાય છે. હવે એની અંદર એક આ પેટર્ન ખોલીએ આપણે, અજરકની અંદર પ્યોર ટમેટી કલર છે અને ક્રેપ સિલ્કના મટીરિયલમાં છે. આ જુઓ તમે, બહુ મસ્ત સાડી છે, 400 રૂપિયાની અંદર જો. અને બ્લાઉઝ એ કમ્પ્લીટલી બ્લાઉઝ છે આની અંદર. અને એક આ કલર છે, આ બહુ મસ્ત કલર છે, લાઇટ કલર છે, ગાળા બોર્ડરમાં છે. તો ગાળા બોર્ડરમાં બતાવી દઉં છું. ગાળા બોર્ડરમાં એમાં આપણે મરૂન કલર ખોલીએ, બહુ મસ્ત મરૂન કલર. બધામાં અલગ અલગ કલર ખોલશું એટલે આપણે જોવાની મજા આવે. આ જોઈ ગાળા બોર્ડરની છે, બ્લાઉઝ એ એકદમ એટલે એકદમ મસ્ત આવશે. મરૂન કલર, એકદમ ડાર્ક મરૂન, મસ્ત. હવે એનું બ્લાઉઝ બતાવું છું. જો આ પાલવમાં ઝીણી પેટર્ન છે એટલે બહુ મસ્ત લાગવાની છે. 400 રૂપિયામાં ફ્રેશ સાડી, ફરી ફરીને કહી દઉં, એકદમ ચોલી ટાઈપનું હેવી ગાળા બોર્ડરમાં આટલું સરસ બ્લાઉઝ હોય તો સાડીનો ઉઠાવ એકદમ એટલે એકદમ મસ્ત આવવાનો જ છે, મારી જવાબદારીથી. એમાં ચેરી લીલો કલર આપણી પાસે, એક મર્ચન્ટા બ્લુ કલર, એક રામા કલર, એક લાલ કલર, આ તો ઘણા બધા કલર છે, બીટ કલર, એક બ્લેક કલર અને એક ચીકુ કલર. બધાય મસ્ત મસ્ત કલર આપણે ગાળા બોર્ડરની અંદર એ આપી દીધા છે. આમાં આપણે બાટલી કલર ખોલીએ, એકદમ છે રામા બાટલી કહેવાય ને, રામા બાટલી છે, મસ્ત મજાની. પાલવની પેટર્ન જો બહુ મસ્ત છે. આ પાલવની પેટર્ન છે, અજરકની અંદર પાલવની પેટર્ન એ બહુ મસ્ત છે. આ જોઈએ સાડી, આખી સાડી જુઓ તમે, 400 રૂપિયામાં. આવી સરસ સરસ સાડીઓ 400 રૂપિયામાં બહુ મસ્ત હેવી કાપડમાં ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે, મારી જવાબદારીથી કહી દઉં છું. બહુ એટલે બહુ મસ્ત મજાની સાડીઓ. એમાં આ બધા સેટ વાઇઝ માલ છે, પોસ્ટર પીસ પાઉચ પેકિંગવાળી, ત્રણ કલર છે, એક મરૂન કલર અને એક બ્લેક કલર. પાલવની અંદર એકદમ ઝીણું અજરક અને એની અંદર ગાળા બોર્ડરનું છે, પ્લેન બ્લાઉઝ આવે ને, પ્લેન બ્લાઉઝ છે એટલે બહુ મસ્ત લાગશે. આ જુઓ, 400 રૂપિયામાં.
હવે 52 બાગની પેટર્ન એ છે આમાં આપણી પાસે. 52 બાગની પેટર્ન અત્યારે બહુ એટલે બહુ ફાસ્ટ ચાલે છે, તો એમાં આપણે બતાવી દઉં 52 બાગ. એમાં આપણે ચેરી લીલો ખોલીને બતાવું છું. ચેરી લીલો કલર ખોલી દઉં, જો બહુ મસ્ત આઈટમ છે ચેરી લીલા કલરમાં. ન લેવું એને લેવાની ઈચ્છા થઈ જશે. એકદમ હેવી અને રીચ પીસ છે બધા. ઘરના પ્રસંગમાં પહેરવા, લગ્ન પ્રસંગમાં, દેવા લેવામાં અને હોલસેલ કસ્ટમરને વેચવા હોય તો આમાં તમે પૂરા પૈસા કમાઈ શકશો એવી સરસ આઈટમ છે બધી. આમાં પુષ્કળ બધા કલર છે આપણી પાસે, બધા ડબલ કલર છે. આ એક બીટ કલર, લાઇટ બીટ અને લાઇટ પિસ્તા કલર, એક લાઇટ પિસ્તા અને એની સાથે રસ્ટ કલરનું કોમ્બિનેશન, એક મહેંદી પિસ્તા એની સાથે ચોકલેટી કોફી કલરનું કોમ્બિનેશન, ટમેટી અને એની સાથે મહેંદીનું કોમ્બિનેશન. લાઇટ કલર બતાવ્યો, હવે ડાર્ક કલર એ બતાવું છું. આની અંદર આપણી પાસે આ મેથી પીળો છે, એમાં મરૂનનું કોમ્બિનેશન છે. મરૂન કલર છે, એમાં ચેરી લીલોનું કોમ્બિનેશન છે. ઘાટો રાણી ગુલાબી કલર, એમાં ચેરી લીલાનું કોમ્બિનેશન છે. આ નેવી બ્લુ કલર અને એમાં મરૂનનું મસ્ત કોમ્બિનેશન છે. બધી એટલે એકદમ સરસ, એટલે એકદમ સરસ મસ્ત કોમ્બિનેશનવાળી સાડીઓ છે. એક આ ટમેટી કલર આના જેવો જ છે, પણ બે અલગ અલગ છે. આ થોડો અમથો લાઇટ અને આ થોડો અમથો ડાર્ક. એક આ પિસ્તા છે, જો આમાં એ રીતના છે કલર. જેને જે ગમતો હોય અલગ અલગ કલર બધા સરખાવી અને મસ્ત એકદમ સરસ બતાવી દઉં એટલે તમને ખબર પડી જાય. કુર્તીની અંદર જુઓ તમે, કુર્તીમાં બહુ મસ્ત આઈટમ છે. 200 રૂપિયામાં કુર્તી. આ 4XLની કુર્તી છે, એકદમ મસ્ત આપણી સ્પેશિયલ આઈટમ છે. આ કુર્તીનો જ્યારે વિડીયો બનાવીએ ત્યારે બહેનો આતુરતાથી વાટ જોતા હોય. જયપુરી ગોટાપટ્ટીની પ્રિન્ટ છે. આની અંદર એમ સાઇઝ સુધી આવશે, બધી સાઇઝ બતાવી દેશું. 3, 4, 5માં ઓછી હોય, ખાસ કહી દઉં છું. આ 4XL છે 200 રૂપિયામાં, નેવી બ્લુ કલર 200 રૂપિયામાં, ટમેટી કલર 200 રૂપિયામાં. આ 4XL, હવે આ 5XL છે, આ 200 રૂપિયામાં 5XL, આ XXXL અને આ 4XL. હવે આપણે XXLથી દર વખત જેમ તમને વ્યવસ્થિત બતાવીએ છીએ એમ આપણે શરૂઆત કરીએ છીએ તમને બતાવવાની. આ XXLની કુર્તી જો 200 રૂપિયામાં નાયરા સ્ટાઇલની.
કુર્તી તો જે ઝડપથી એટલે ઝડપથી વેચાઈ જ જવાની છે. જો, 200 રૂપિયામાં આવું સરસ વર્કવાળી કુર્તી છે. એક હતી તો એને આપણે 200 રૂપિયામાં જ મૂકી દઈએ છીએ. આ રીતના બધી સ્પેશિયાલિટીવાળી કુર્તી આવશે. આ બધી ડબલ એક્સેલની સાઇઝ બતાવું છું પહેલાં. ફેન્સી બટન, હેવી હેવી કપડું અને પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ. આ જો, આખું જયપુરી છે કે ને જેકાર્ડ પ્રિન્ટ, એ જેકાર્ડ પ્રિન્ટ છે આખામાં. આ રીતના બધામાં સ્પેશિયાલિટી છે. બ્લેક ડિસ્ચાર્જ, બધી હેવી ડિસ્ચાર્જ પ્રિન્ટવાળી કુર્તીઓ છે. આ જો, મોલમાં બધી બને ને એવી પેટર્નો છે આપણી પાસે. જો, આપણે એક એક પીસ જ ખોલવાના છે, એ છતાંય અમને ખોલી ખોલીને બતાવું છું, કેમ કે પેટર્ન એવી સરસ છે કે ન ખોલવી હોય તોય ખોલવાનું મન થઈ જાય એવી સરસ સરસ પેટર્નો છે ડબલ એક્સેલની અંદર. ઓર્ડર કરવા માંડજો ફટાફટ, લેવી હોય રૂબરૂ આવી જાજો ઝડપથી, કારણ કે આ માલ પૂરો થઈ જવાનો છે બહુ એકદમ ઝડપથી. હવે આપણે આમાં એક્સેલમાં બતાવું છું. એક્સેલમાં જો, પ્યોર જયપુરી મટીરિયલ છે, 200 રૂપિયામાં એક્સેલ સાઇઝ. ફરમો જોઈ લો, ફરમો એકદમ મસ્ત છે. આ જુઓ, કલર બધા સરસ અને ફરમો સરસ છે. રાણી ગુલાબી કલર છે, આ વ્હાઈટ કલર, આ બીટ કલર, આ બ્લેક કલર. બધું તમને કલર વ્યવસ્થિત બતાવું છું અને સાઇઝવાર બતાવું છું, એટલે ફટાફટ ઓર્ડર કરજો. અમે વિડીયો બનાવીએ, ઓર્ડર ઉપર ઓર્ડર ચાલુ હોય અને આટલું વ્યવસ્થિત બતાવતા હોય, પછી તમે એમ કહો કે પૂજાબેન, આનો સરખો ફોટો મોકલો, અમને વિડીયો કોલમાં બતાવો, તો અમારે એટલું બધો ટાઈમ ન રહે. આપણા વિશ્વાસપાત્ર બધા કસ્ટમર ઝડપથી લઈ જ લે છે. આ જુઓ તમે એક્સેલની અંદર. હવે આપણે એલ સાઇઝ બતાવું છું. એલ સાઇઝની અંદર જો, આવી સરસ વર્કવાળી કુર્તી 200 રૂપિયામાં આપશું આપણે. આ જોઈ લો, ખૂબ વર્ક છે, પ્રસંગમાં પહેરી હોય તોય સરસ લાગે. એમાં એક આપણી પાસે વી નેકની કુર્તી છે 200 રૂપિયામાં. એક આ જુઓ તમે, આ બધી 200માં. આ જોઈ લ્યો, મોલમાં આ બધી સરસ કુર્તીઓ મળે તમને. આ બધી એલ સાઇઝ બતાવું છું, ખાસ નોટ કરી લેજો. અને આ વખતે આ 200 રૂપિયાવાળામાં તો બહુ એટલે બહુ મસ્ત પેટર્ન આવી છે. બધી બધી પેટર્ન જોઈ લ્યો, એકદમ સરસ પેટર્નો છે પટોળાની ને મસ્ત મસ્ત આઈટમો. આપણે એલ સાઇઝ આપી દીધી. હવે આપણે એમ બતાવશું. એમમાં બધી સરસ સરસ પેટર્નો છે. વ્યવસ્થિત લેતા જઈએ એટલે આપણે પાછા સવારે બહેનોને આપવામાં વાંધો ન આવે. રાતે અત્યારે મોડો મોડો વિડીયો ઉતારીએ છીએ અને સવારે અપલોડ કરી વહેલી સવારે એને બતાવી દેવાના છે. આ જોઈએ, એમ સાઈઝમાં જુઓ તમે, આવી મસ્ત કુર્તી. આ શોર્ટ ટોપ છે આખું 200 રૂપિયામાં. 350માં આપણે વેચેલું છે. એક ટોપ તમને 200 રૂપિયામાં મળશે. હવે બધી કુર્તી છે, આ એક જ ટોપ હતું એટલે ઉપર રાખીને આપણે પહેલાં બતાવી દીધું. આ વર્કવાળી કુર્તી છે 200 રૂપિયાની અંદર. આ જો સાઈડ સાઈડ જયપુરી પ્યોર કોટનનું કપડું છે. બધી પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે, જોઈ લો તમે. 200 રૂપિયામાં એકદમ મસ્ત આઈટમ આપી દીધી આપણે. સરસ સરસ કુર્તી, સરસ સરસ વેરાયટી. હજી ઘણું બધું આપણી પાસે નવું કલેક્શન આવી ગયું છે. ચણિયા ચોલીના ચણિયા, સ્કર્ટ, એવું સરસ કલેક્શન આવ્યું છે આપણી પાસે.
મોબાઈલમાં કન્ટિન્યુ ફોન ચાલુ છે. દેવો ના.
એકદમ મસ્ત મસ્ત વેરાયટી, મસ્ત મસ્ત આઈટમ અને સરસ ક્વોલિટી આપી દઈએ છીએ આપણે સેલના ભાવની અંદર. તો ખાસ કરીને એટલું બધું આપણી પાસે સરસ નવું કલેક્શન આવ્યું કે વિડીયો જોઈને આવી જાજો ફટાફટ, એટલે તમને મસ્ત મજાનું કલેક્શન મળી જાય. જય માતાજી.